દેહ, ઇન્દ્રિયો અને પંચ વિષય. હું કોણ છું એ જાણી રાખવું. આત્માની સાચી ઓળખ નહીં હોય તો આ જીવનનો હેતુ પૂરો નહીં થાય. દેહ તથા આત્મા અને પરમાત્મા પર પૂજ્ય આચાર્ય સ્વામીનો રમૂજી શૈલીમાં માર્ગદર્શક પ્રવચન.
જો દેહને નિષ્ઠા થઈ છે આપણને, એવી જો આત્મનિષ્ઠા થઈ જાય કે જેવો દેહ આપણો મનાય છે એની બદલીમાં આત્મા આપણો મનાય, અને આ દેહ છે એને પછી આત્મા જાણો તો વાંધો નહીં, કારણ કે એના તરફ કોઈ ધ્યાન આપણે આપતું નથી. તો સ્વામી કે આ દેહ એ આપણે નથી, આપણે આત્મા છીએ. તો આત્માનું જ્ઞાન પ્રાપ્ત થાય તો કેટલા બધા પ્રશ્નો મટી જાય. સ્વામી કહે છે કે આ પ્રાપ્તિ જે મળી છે એને આપણે માણી શકીએ, એનો લાભ લઈ શકીએ, એનો આનંદ માણી શકીએ. જો આપણે આત્મરૂપ થઈએ તો કેટલા બધા પ્રશ્ન એક ઝાટકે ઉઠી જાય, કારણ કે જે કંઈ પ્રશ્નો છે એ દેહાભિમાનના છે. દુઃખ માત્રનું કારણ દેહાભિમાન છે. એટલે કે એ દેહ હું છે એવું જે મનાય છે એ પ્રશ્ન છે. મહારાજે પણ કહ્યું કે પોતે પોતાને જોતો નથી એ અજ્ઞાનીમાં અજ્ઞાની છે, ઘેલામાં ઘેલો છે, મૂરખમાં મૂરખ છે, નીચમાં નીચ છે. આટલી બધી ડિગ્રી આપી દીધી કે પોતે પોતાને જોતો નથી. જે પોતે પોતાને જોવે છે એ જ્ઞાનીમાં જ્ઞાની છે, ઊંચામાં ઊંચો છે, ડાયામાં ડાયો છે. સ્વામી કહે છે કે બુદ્ધિશાળીમાં બુદ્ધિશાળી છે. બધી રીતે ડિગ્રીઓ બધી લાગે પોઝિટિવ. સ્વામી કે પોતે પોતાને જોતો નથી અને પોતે પોતાને ધોતો નથી. એટલે પોતું પણ ધોવું પડે, કાગળિયાથી કેમ ન ધોવું? એટલે કહેવાનો આ છે કે ધોવું પડે, પોતે પોતાને ધોવો પડે. આ દેહ ઉપર ધૂળ ઉડી છે, ધૂળ લાગી હોય તો આપણે ધૂળ ઉડાડીએ, પણ દેહરૂપી ધૂળ જે વળગી છે, ચોંટી છે, એ દેહરૂપી ધૂળ કોણ ઉડાડે? જેટલું પિંડમાં છે એટલું બ્રહ્માંડમાં છે. પ્રકૃતિ પુરુષ સુધીનું રાજ્ય આની અંદર પણ છે. આમાં પણ અક્ષર છે, પુરુષોત્તમ છે, બ્રહ્મ છે, પરબ્રહ્મ છે, 51 ભૂતનું ટોળું છે, 33 કરોડ દેવતાઓ સર્વિસમાં છે, મોટી સિસ્ટમ છે. જેટલું સ્વામી કે પોતે પોતાને જોતો નથી, બધું જોજો કરે છે. તો સ્વામી કહ્યું કે પોતાનું જોવાનું પોતાના હાથમાં હોય તો જીવ સિદ્ધને અજ્ઞાની રહે. સ્વામી કે કેદારે ટ્રાય કરી, આપણે ટ્રાય કરતા જ નથી. જ્યાં સુધી એ બાબતનો પ્રયત્ન નથી કરતા. અને સ્વામી કહ્યું કે જેણે ટ્રાય કરી તો એને ન દેખાયું કોણ છે બતાવો. તો ટ્રાય કરવાની કદાચ રીતમાં ભૂલ હોય. ઘણી વખત આપણે ટ્રાય કરતા હોય પણ જેની રીત ના આવડતી હોય, સ્ક્રૂને ઊંધું ફેરવતા હોય તો ટાઈટ થાય પાછું, અને પછી ઢીલું કરવું અઘરું પડે, પછી એવું ફિટ થઈ જાય. એમ મહારાજ કહે છે કે આ વાત પણ બહુ અગત્યની છે કે દેહ નાશવંત છે પણ અવિનાશી ફળ આપે એવો છે. આ દેહ તમે નથી તો તમે દેહ પાસેથી જે કામ લેવાનું છે વ્યવસ્થિત લઈ શકશો. દેહને તમારે ઓળખવો પડશે કે આ સિસ્ટમ શામાંથી બની છે. મહારાજ કહે છે કે ઇન્દ્રિયો અંતઃકરણ છે અને પંચ વિષય છે.
કર્મના બધા કોઠા હતા, કર્મના ઢગલા, એમાંથી અડધામાંથી ઇન્દ્રિયો બનાવી, અડધામાંથી પંચવિષય બનાવ્યા. એટલે એ લોકોનો ઢાળ એ તરફ છે. જીવને અમૃત તરફ જવાનું છે, જીવને અમૃત ગમે છે ને ઝેર ફાવતું નથી. પણ આ દેહના યોગે કરીને આ પરિસ્થિતિ થાય છે. એમ અહીંયા આગળ પણ કહે છે કે આપણે બંધાયા છે, જુદી જુદી ગાંઠોથી આપણને બાંધવામાં આવ્યા. અહમ ગ્રંથિ, મમત્વ ગ્રંથિ, સંશય ગ્રંથિ, કર્મ ગ્રંથિ, ઈચ્છા ગ્રંથિ, હૃદય ગ્રંથિ, આ બધી ગાંઠોથી આપણે બંધાઈ ગયા અને આ બોડીને આપણું રૂપ માનવા માંડ્યા કે શરીર જ હું છું. વાસ્તવમાં નથી. વિચાર તો કરો, અત્યારની ઉંમર બોલો તો પણ ખોટી પડે. તમારી ઉંમર કેટલી ભાઈ? હા, 40 વર્ષ. અમને પૂછે 40 વર્ષ કે છે, બધા પોતપોતાની ઉંમર મનમાં બોલી ગયા. હા બરાબર, હવે વાંધો નહીં. હવે આમને પૂછીએ આપણે, 40 વર્ષ થયા, આ વાળના 40 થયા, કપાઈ ગયા કેટલી વાર, દાંતના 40, બરાબર? જન્મ્યા ત્યારથી છે આ દાંત, અને હોત તો શું થાત? જો એ વખતે નથી આપતા દાંત કે ભાઈ હમણાં દાંત નહીં, પછી કાચું લાયસન્સ આપે કે દુધિયા દાંત, પછી પાકું લાયસન્સ આપે, પછી કે હવે ચોકઠું બનાવી લેજે. પછી ભગવાન આપતા નહીં, બધાને આપે કે હવે ચોકઠું બનાવી લેજે. એનો મતલબ 40 વર્ષના દાંત પણ નથી. વિચાર તો કરો, મૂછના 40 વર્ષ થયા. એક ભાઈ કે 20 વર્ષના આની છે, મેં કહ્યું તો બરાબર. તમે 40 વર્ષનું કોણ? આ કપડાં પહેર્યા છે 40 વર્ષના છે. વિચાર કરો, કપડું જ, શરીર જ કપડું, કપડા પર કપડા ચડાવીએ છીએ, આપણે નથી ભાઈ. મકાન પર મકાન બાંધીએ છીએ, આપણે નથી. તો આટલી આપણને ખબર પડે. અરે સાયન્સ કહે છે કે એવરી સિંગલ મિનિટ શરીરમાં 5 કરોડ કોષ નવા બને છે. દર મિનિટે 5 કરોડ કોષ નવા બને. એવરી 7 યર બધા જ સેલ બદલાઈ જાય છે, આખું શરીર બદલાઈ જાય. વિચાર તો કરો, અંદરનું તંત્ર વિચાર કરવા જેવો છે. મેં સવારે કહ્યું ને કે આલ્ફા રેઝ લગાવો, બીટા, ગેમા, એક્સરે લગાવો, હાડકા દેખાય, વાય લગાવો આત્મા દેખાય, ઝેડ લગાવો પરમાત્મા દેખાય, ABCD પૂરી થાય. આ છેલ્લે ત્યાં સુધી પહોંચવાનું છે. તો આપણે આત્મા છીએ, આ શરીર આપણે નથી. માથું દુખે ત્યારે શું બોલો? મારું માથું દુખે છે કે હું દુખું છું? હું દુખું છું, મારું માથું દુખે છે, હું દુખું છું નથી બોલતા. આપણે અલગ છે, દુખતું માથું મારું નથી, તો છૂટા પડી ગયા કે નહીં? એનાથી અલગ થઈ ગયા આપણે, તરત જ જુદા. આ દવાઓ આપે છે, શું કરે? તમને ઇન્જેક્શન આપે, દવા આપે, છૂટા પડી આપે થોડીક વાર. આ તમે પેલું લગાવે લોકો તો થોડી વાર છૂટા પડી જાય છે કે નહીં? જ્ઞાનીને અનંત લોચન છે, બધી જ આંખો ખુલી જાય, કેટલું સરસ કામ થાય. તે સત્સંગ છે, આપણી આંખ ખોલે છે. નહીં તો શું પરિસ્થિતિ થાય? આ રમકડામાંથી આપણે નીકળીએ જ નહીં. જેમ નાના બાળકો રમકડામાંથી આપણને એને બહાર કાઢવા પડે છે, એમ સ્વામી કે આ મોટા રમકડામાં આપણે આવી ગયા.
અને સત્સંગમાં પણ એની માટે જ પછી સ્વામી પાસે બાળોતિયા ધોડાવવાના રહ્યા, બીજું કશું કરવાનું રહે નહીં. એ ભગવાનનું સુખ ક્યારે લેવાના? એમને જે લેસન ભણાવવો છે એ ક્યારે ભણાવશે આપણને? ક્યારે આપણે ભૂમિકાએ પહોંચશું? આવડા નવડા ક્યાંથી રહેશું? પાંચમા ધોરણમાં હોય અને 10 વર્ષ સુધી પાંચમામાં જ પાંચમામાં જ પાંચમામાં જ રહે, ક્યાંથી ચાલશે આગળ? તો આગળ જવું છે તો સ્વામી કે આત્મજ્ઞાન અતિ આવશ્યક છે. એ આત્મારૂપ થવું, નહીં તો કેવી પરિસ્થિતિ થાય? અમારે ત્યાં દક્ષિણ ગુજરાતમાં થયું તો એક ભાઈ હતા, લગ્ન કર્યા પછી છૂટ્યું નહીં, વળી પાછા બીજા કંઈક થયું, પ્રોબ્લેમ થયો, પછી ત્રીજી વાર તૈયાર થયા. પ્રમુખ સ્વામી કોઈ કહ્યું સ્વામીના આશીર્વાદ લે, તો બાપા પાછા કે તમે આશીર્વાદ આપો, માણે કે ત્રીજા લગ્ન કરવા છે. સ્વામી કે મને કહે કે ના પાડો કે હવે પાછા વળે ને ભગવાનમાં મન લગાડે કે છે કે જે પ્રીતિ આરામ છે એસી હળી છે હોય, એ કે હળી બળી બધી વાત પછી કે આમાં તમને કાંઈ ખબર નહીં પડે, તમે આશીર્વાદ જ આપો કે બીજી વાત જ નહીં કે. બાપા કહેલા ભલા માણસ તો દઈ નહીં કે તમે આશીર્વાદ આપો. <laughs> સ્વામી મને કે કોક વચ્ચે કોકને હારા માણસને રાખે ત્રીજી વાર ગોઠવવામાં. મેં કહ્યું બાપા એવું કહે છે કોકને વચ્ચે આમાં કોઈને નહીં રખાય કે આમાં તમને કઈ ખબર જ નહીં પડે કે તમારે આશીર્વાદ જ આપવાના, બીજી માથાકૂટ નહીં કરવાની. સ્વામીજી લીધા આશીર્વાદ, લગ્ન કર્યા એને ભરાણે બૈરા એવા માઠાના આયા, બધી લેફ્ટ રાઈટ લે એની પાસે, કપડાં હો ધોડાવે, વાહણો ઉટકાવે, બધી લેફ્ટ રાઈટ લે એની પાસે બરાબર નહીં. પેલો તો કાંઈ ગયો, પછી એવો આવી રહ્યો. પછી આવીને કોઈ ખરા બધી ભક્તની સલાહ લીધી કે ભાઈ તમે કઈ અરે કે યાર તું યાર ખાવ ઢીલો ઢીલો રે નહીં ચાલે, તું ટાઈટ થા, તું જરા કડક થાય, બરાબર અપ ટુ ડેટ થઈને પછી તારે કામ ચાલે, આમ ઢીલો ઢીલો ચાલે તો આઉટ થાય ને કે. તો કે સારું કે. પેલા ભાઈ તો ઘરે ગયા, એના ઘરવાળા કે વાહણ છે તૈયાર, ધોઈ લાખ. એ કે નહીં ધોવું, ગમે તે થાય, હવે બધું તારે કરવું પડશે, અત્યાર સુધી મને ખબર નહોતી, તને નહીં ખબર હોય કે શું? એ કે તને ખબર નથી તારો ત્રીજો નંબર છે કે, પેલી કે તારો પાંચમો છે કે. એટલે પછી શું કરવાનું, એને એટેક જ આવી ગયો, બીજી વાત આગળ નહીં, બધું બારડોલી લઈ ગયા તરત દવાખાને. તો આવું છે. તો સ્વામી કે હા બાપાનું નિયમ આવીને બધું આવું થઈ ગયું કે. તો એનો મતલબ આ શક્ય જ નથી જે આપણે માનીએ છીએ. સ્વામી કહે છે એક નહીં તો આ લાઈન શાની ખુલે, નવી લાઈન ખોલે હું કામ. એક ભાઈ મને કહે કે રામચંદ્રજી કાયમ એક પત્ની વ્રત એક પત્ની વ્રત હું કામ કહેતા હતા? મેં કહ્યું દશરથના અનુભવ ઉપરથી. મને કે તમે એકમાં કેમ ના પડ્યા? મેં કહ્યું રામના અનુભવ ઉપરથી. એટલે કહેવાનો આશય કે ગમે તો બધાએ ભગવાન સાથે જ લગ્ન થઈ શકે છે કાયમ માટેના. આ લોકનો વ્યવહાર છે, વ્યવસ્થા છે, આયોજન છે, તો જરૂર પાત્ર ભજવો. એમાં પણ જે ડ્રામામાં સ્ક્રિપ્ટ છે એ પ્રમાણે જ રોલ કરો, એમાં બી આગા પાછા ના થાઓ. ભગવાને જે સ્ક્રિપ્ટ આપી છે, એક નારી સદા બ્રહ્મચારી, બધાના નિયમ આપેલા છે. You play the role, don't become. આપણે રૂપ થઈ જાય છે. આપણે કહીએ કે વ્યવહાર અને સત્સંગ બે કેવી રીતે ચાલે, પણ ચાલી શકે જો આ સિસ્ટમને બરાબર સમજ્યા હોય તો. જેમ એક ભાઈ હતા, એ ડ્રામા કરે, ડ્રામામાં રોજ રાણા પ્રતાપ બને, એનો વાંધો નહીં. પછી ભાલો લઈ નીકળી પડે, એનો વાંધો નહીં. બસમાં ચડી ગયા, કંડક્ટર ટિકિટ રાણા પ્રતાપ, કંડક્ટર હોશિયાર, કંડક્ટર થોડોક આગળ જઈને ઘંટડી મારી કે ચિત્તોડગઢ. રાણા પ્રતાપ ઉતરી ગયા કે હવે આપણું કામ પૂરું થઈ. એમ સ્વામી કહે છે કે આપણે સાક્ષી ભાવ ગુમાવવાનો નથી. તમે પ્લે the role, શરીર છે જરૂરી છે, પણ એમાં રહીને પાત્ર ભજવો એ રૂપ ના થઈ જાઓ. પતિનો રોલ, પિતાનો રોલ, ભાઈનો રોલ, પાત્ર વધતા જશે. તમે જન્મ્યા ત્યારે એક બે રોલ હતા, પછી ધીમે ધીમે આગળ જાઓ એમ પાત્રો વધતા જાય ડ્રામાની અંદર. પછી એક રોલ બીજામાં ઘૂસી ના જાય, ધ્યાન રાખવું પડે, નહીં તો ઘણા બધા પ્રોબ્લેમ થાય. પાછું બધાએ સ્ક્રિપ્ટ મોઢે કરવાની. એટલે સવારે વાત કરી કે ઘર સભા કરો, બધા ભેગા મળો, પોતાના રોલ ક્લિયર કરો અને પછી વ્યવસ્થિત. અને રોલ મોડલ છે આપણી સામે સ્વામી બાપા સ્વયં, તો એને લક્ષ્યમાં રાખીને ચાલો, નહીં તો કેવું થાય, આ સાક્ષી ભાવ ગુમાઈ બેસીએ. સ્વામી કહે છે કે સાક્ષી ભાવ દરેકમાં હું રહ્યો છું, ભગવાન દરેકમાં રહ્યા છે અને પોતે તો દરેકમાં છે, પોતે દરેક શરીરમાં દરેક આત્મા પોતે રહેલો છે. એનું જો આપણને જ્ઞાન થાય, એની અરીસામાં આપણે તો શરીરને જોઈએ છે, પોતે પોતાને જોતો નથી, એટલે દુઃખી થવાના પ્રશ્નો આવે છે. એ ઘરડો થાય એટલે દુઃખી થાય, સફેદ વાળ જો એટલે દુઃખી થાય. ભાઈ સફેદ વાળ દુઃખી ના થાવ, હવે ધોળા કામ ચાલુ કરો. અત્યાર સુધી કાળા બહુ કર્યા, અત્યાર સુધી કાળા બજારે કર્યા છે, હવે ધોળા કામ શરૂ કરો. આ તારા તોડે ને કાળા કરે પાછા, ભાઈ કાચા કરે નહીં થાય. કહેવાનો આશય કે સાવધાન. એટલે કે છે કે આપણે પાત્ર ભજવો એ રૂપ ના થઈ જાઓ. વર્ષો પહેલા અમે આફ્રિકામાં હતા, મોમ્બાસામાં, ત્યાં એક ડ્રામા કરેલો તૈયાર ભક્ત પ્રહલાદનો, અને કંપાલા અધિવેશન હતું, એટલે બધા મંડળો આવેલા અને ત્યાં ડ્રામા કરવાના હતા. હરીફાઈ હતી, જુદી જુદી હરીફાઈઓ બધી હતી, એમાં આ પણ એક હરીફાઈ હતી. હવે પણ એમાં થયું શું, છેલ્લી ઘડીએ જે ડ્રામા ભક્ત પ્રહલાદનો આવે એમાં જે હિરણ્યકશ્યપ છે, પછી એને મારવા માટે થાંભલામાંથી ભગવાન પોતે પ્રગટ થાય, નરસિંહ ભગવાન. હવે નરસિંહ ભગવાન છેલ્લી ઘડીએ માંદા પડ્યા, બિચારા બીમાર થઈ ગયા. એ કે આપણાથી આ રોલ નહીં લેવાય. એ કે પણ ભાઈ રોલ લેવો જ પડશે, કારણ કે નરસિંહ ભગવાન કઈ અત્યારે ડ્રામા વખતે ના આવે, સાચું હોય તો આવે, બાકી પછી ડ્રામા વખતે બી નરસિંહ ભગવાન થાંભલામાંથી આવે તે દાડે આવેલા એવું ના આવે પ્રહલાદના વખતમાં. એટલે એને તૈયાર કરવો પડે. એટલે કે ભાઈ કોણ રોલ લે? તો કે આ ઘનશ્યામ રોલ લે એમ છે, જીપી પટેલ આપણા શાનાભાઈને નહીં. એટલે પછી પહેલા કહ્યું કે સારું, એટલે પછી એ ઘનશ્યામને તૈયાર કર્યા કે ઘનશ્યામ તમે રોલ લો. તો કે મને કે છે વાંધો નથી, પણ વાંધો છે. કે શું વાંધો? તો કે જે ચંદ્રકાંત હિરણ્યકશ્યપ થયેલો છે ને મારે ઝઘડો થઈ ગયેલો છે કે, અને હું સાક્ષી હતો, અમને ખબર હતી, લેક વિક્ટોરિયામાં જતા હતા, સ્ટીમરમાં પ્રોબ્લેમ થયેલો. એટલે પછી કે હવે તો કે આ પ્રમાણે છે, શું કરું? પણ કે તારા વગર અત્યારે કોઈ રોલ નહીં, તારે લેવો જ પડશે, છૂટકો જ નથી, કંઈ નહીં થાય, ત્યાં બધું પહેરેલું હશે ને એટલે વાંધો નહીં આવે, સિંહનું મોરું હશે, આ હશે, વાંધો નહીં કે. એટલે પેલો તો ઉતરી ગયો થાંભલામાં. હવે ઓરિજિનલ નરસિંહ ભગવાન તો એમને મજા આવતા હતા, એમરજન્સી અવતાર. અને આ જે હતા એ તો અંદર નીચે બેઠા હોય થાંભલામાં, પછી પેલો થાંભલાને ગદા મારે એટલે કૂદીને બહાર આવે. અને આ ત્રીજા નરસિંહ ભગવાન તો એકદમ નવા જ દાખલ થયેલા, એટલે જે બહુ એટલે કાન દઈને સાંભળતા હતા કે લગભગ ક્યારે નીકળવાનું થશે, આમ બરાબર આમ કાન દઈને તો પેલા એ ગદા ઠોકી, એને ખબર નહીં કે કયો નરસિંહ ભગવાન છે અંદર. અને જે ગદા વાગી પેલાના માથા સીત સાચી વાગી અને એક તો પેલું મોરું થોડુંક ખસી ગયું કે આ તો ગન્યો કે તો કે એ જ છે કે આવી જા કે છે. બે વચ્ચે ધમાસાન યુદ્ધ છીડ ગયા. એ ધવા ધવી, પબ્લિક ખુશ, કારણ કે રિયલ ડ્રામા ક્યાંથી મળે? આ તો સાચી ફાઇટ ચાલી બરાબર ને. એ દબા દબી દબા દબી, ઓલાના મુગટ બુગટ ઉડી ગયા અને બધું કેટલું બધું થવા માંડ્યું. અને તોય અને પેલો લાઇટો કરે, સંધ્યા સંધ્યા બંધ્યા કાંઈ કઈ ઓલો જોવે જ નહીં, એક એકે વરદાન બરદાન બધા આટા મારે. પણ મોટો પ્રોબ્લેમ ક્યાં થયો કે નરસિંહ ભગવાન જે થયેલા ને એ ચંદ્રકાંત જે હિરણ્યકશ્યપ એના કરતા શરીરમાં જરા પાછા પડે, એટલે ડ્રામા રિવર્સ ચાલે. હા, ચંદ્રકાંત મજબૂત એટલે પેલો ઘનશ્યામ નીચે અને પેલો ભાઈ ઉપર, નરસિંહ ભગવાન ઉપર ને નીચે અને હિરણ્યકશ્યપ ઉપર ચડી બેઠો. તોય પેલો ડ્રામા ચાલુ રાખે કે દિવસ છે કે રાત છે કે તારો બાપ છે કે આજ તો તારી વાત છે કે. અને જે બરાબર નહીં ચાલે. એટલામાં તીભા કાકા મારા બધા વડીલો સંભાળતા હતા, જીડી પટેલ ને તીભા કાકા ને સીટી કાકા ને એ બધા. એટલે તીભા કાકા સીધા આયા બાજુથી લાકડી લઈને ઉપર આવતા હતા. રમણીકભાઈ કે મારા કાર્યકર હતા, એ કે જો કાકા જે પતાવો એ પતાવો, ત્રીજો અવતાર હમણાં નથી કરવો, કે ત્રિભુવન અવતાર હમણાં નથી કરવો, જે કરવો અહીંથી કરો. તીભા કાકા ત્યાં જ લાકડી પછાડે, ચંદ્રકાંત પડી જા, ચંદ્રકાંત પડી જા. ચંદ્રકાંત કે જો તીભા કાકા કે છે એટલે પડી જાઉં છું, પછી તારી વાત છે કે. સાક્ષી ભાવ ગુમાવી બેઠા. બીજો ડ્રામામાં બીજો પ્રસંગ બન્યો. ત્યાં પેલા પ્રફુલભાઈ છે, આપણા દારેસલામ વાળા હતા, ડોક્ટર હતા પોતે, અને મંડળ બહુ ચલાવતા, એ નારદજી બનેલા. એટલે પાછલો પડદો ઉપડ્યો, નારદજીની વીગ ને ટોપી બધું લઈને જતો રહ્યો ઉપર. નારદજી કે નારાયણ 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 ગયા. પછી પ્રોગ્રામ થઈ ગયો તો જો ક્રૂ કટમાં આવી ગયા એકદમ નારદજી. એટલી વારમાં ત્રીજો પ્રોગ્રામ થયો. પ્રહલાદને છે ને તપેલામાં બાળે, આખું મોટું તપેલું હોય, આજુબાજુ લાકડા ગોઠવે, પેટ્રોલ છાંટે, એને ઊભો રાખે પછી હળગાવે. તમને એમ જ લાગે કે જબરજસ્ત ફાયર ચાલી છે એમ, દૂરથી તો એવું જ લાગે. હવે રોજ પેલો કોટનનું ધોતિયું પહેરતો હતો અને તે દી કંઈક સાડી વીંટી એને નાયલોનની, એટલે ઝાડ લાગી. તે કનુભાઈ જ આપણા મોમ્બાસા એ કૂદીને બહાર. તીભા કાકા જાહેર કરો પ્રહલાદ બચી ગયો છે, ભગવાનને આવું પડ્યું નહીં. એટલે હારું થયું. સાક્ષી ભાવ, સાક્ષી એ વખતે ઉભો રહે તો મારીને તો ઉપાધિ થતી, હારું તો કૂદી ગયો, એટલું ભગવાને ઉજાડ્યું, બાકી નહીં તો ડ્રામામાં ભૂકા કાઢી નાખે. કહેવાનો આશય કે આપણે સાક્ષી ભાવ ગુમાવી બેસીએ છીએ. એટલા માટે ધ્યાન રાખવાનું કે તમે પતિ છો, ભાઈ છો, પિતા છો, કાકા જે હોય હો, પણ તમારું મીટર બોલવું ના જોઈએ. તમે ગરમ થાઓ, ડ્રામામાં લોકો ગરમ થાય છે, જરૂર પડે તો ફિલ્મમાં ગરમ થાય. ક્રોધ કરવાના પૈસા લે, ખોટું ગરમ થાય પૈસા સાચા લે. પબ્લિક છે પૈસા સાચા આપે ને સાચું રડે પાછા. જોવા જેવું છે હારું.
કેવું થાય આવું છે. એટલે સ્વામી કહે છે કે તમે તમારો સાક્ષી ભાવ ગુમાવ્યા વગર you play the role, તમને કાંઈ અસર નહીં થાય. ગમે તેવું આવશે જશે કરશે, ડિઝાઇન છે આ લોકની, એ રૂપ થઈ જાય છે. એટલે આપણને એનું બંધન વળગે છે, સુખ આવતું નથી. એક ભાઈ મને કે હું જ્યારથી પૂજા કરું છું ને મોટો ફાયદો થયો એક, બીજું તો ઠીક બધું, શું કે વ્યવહાર ટોપ ચાલે. કેમ? તો કે આયોજન બધું સરસ પૂજામાં થાય, કે પ્લાનિંગ બધું પૂજામાં કરે. આત્મવિચારથી આ દુનિયાની વસ્તુઓ પણ ઘણી બધી પ્રાપ્ત થઈ શકતી હોય છે. આ લોકમાં પણ આત્મનિષ્ઠા હોય તો ઘણી બધી કામમાં આવતી હોય છે. કેટલા બધા પ્રસંગોમાં માણસ પોતે જો આત્મનિષ્ઠ થાય તો એ જબરજસ્ત લાભદાયી વસ્તુ છે. પણ આ તો ભગવાનના કાર્ય માટે આપણા નિષ્ઠા દ્રઢ કરવી છે. એટલે આપણી નજર ના બંધાય, દુનિયાના લોકોને જે કેવું એ કે, પણ આપણને એની અસર ના થાય, ત્યારે એ સ્વામી કે સત્સંગ આપણે કર્યો કહેવાય. એટલા માટે આ જાણવાનું, દેશ, કાળ, ક્રિયા, સંગ, દીક્ષા, મંત્ર, ગમે તેવા વિષમ વાતાવરણ આવે તો પણ જો પોતાને આત્મારૂપ જાણતા હોય તો એમાં એ પોતે નહીં ભળે. એટલા માટે સ્વામી કહે છે કે આત્મારૂપ થઈએ, આત્મનિષ્ઠા દ્રઢ થાય તો કેટલા બધા પ્રશ્ન, માન, અપમાન, સુખ, દુઃખ સ્વામીને આપણે જોઈએ છે, ઓપરેશન કરા, આ બધું તો સ્વામી તો આત્મા, અમને શું ખબર પડે, કંઈ ખબર નથી પડતી. લો, ક્લોરોફોર્મ સુંઘાડીને પણ માણસ આત્મારૂપ થઈ શકતો હોય તો આ જ્ઞાને કરીને ન થાય? તો આ જ્ઞાન અગત્યનું છે. જો વ્યવસ્થિત આ વાતની દ્રઢતા થાય તો સ્વામી કહે છે કે જબરજસ્ત કામ થાય. એટલે સત્સંગની અંદર આત્મનિષ્ઠા કરવી જરૂરી છે. કેમ દુર્યોધન આખો લોઢાનો હતો, એક જાંગ કાચી હતી, ત્યાં વાગ્યું તો આઉટ થઈ ગયો. એમ આપણે પણ સ્વામી કે મુસાફરી કરવી છે, પરમાત્માનું સુખ લેવું છે, પરમાત્માનો મહિમા જાણવો છે, એ ભક્તિ, એ જ્ઞાન પ્રાપ્ત કરવું છે, તો એ સ્કૂલમાં ટકવા માટે પણ આત્મારૂપ નિષ્ઠાની જરૂર પડશે. દવાખાનામાં આપણે જઈએ છીએ, રોગ મટાડવો છે, પણ એ જે ઓપરેશનનું દુઃખ સહન કરવાની પણ ક્ષમતા આપણને જોશે, એટલી પણ તાકાત જોશે કે આપણે એમાં ટકી શકીએ. પહેલા તો કેટલું લોહી ચડાવવામાં આવે છે, પછી લોહી કાઢવામાં આવે છે. એમ અહીંયા આગળ પણ સ્વામી કહે છે કે આ દેહ ભાવ છે એ ઘણી વખત આપણને આપવામાં પણ આવે, પછી કાઢવામાં પણ આવે. આપણે ભૂલી ગયા સ્વામી કે આપણે આત્મા હોવા છતાં આ દેહને આપણું રૂપ માનવા માંડ્યા. તો વખત એક સાચો સિંહ ફરતો ફરતો આવ્યો, સિંહનું બચ્ચું હતું, ઘેટા જોડે મિક્સ થઈ ગયું, દેહરૂપ થઈ ગયું. અને પેલો ભરવાડે પણ નામ એવું જ આપી દીધું એને પણ, લીંડિયા, કે you are mister લીંડિયા. અને ઓલાને પાકું થઈ ગયું, એ બકરીનું લીંડી જેવો એ પણ એવો થઈ ગયો હાવ. પછી એનું કંઈ ઠેકાણું નહીં, એ બધા ભેગો ભેગો રે, આ કરે, બધું ભૂલી ગયો, એનું ભાન ભૂલી ગયો. સાચો સિંહ આવ્યો, એણે જોયું કે શું આ આટલા બધા ઘેટા વચ્ચે ઊભો છે અને શરમ આવે. અને જઈને કહ્યું કે you are mister India. તો કે no no, I am mister India. એ કે you are India, તું ઇન્ડિયા છે, વિચાર તો કર, તારી સંસ્કૃતિ, તારું શું આ તે, તારા ઋષિ મુનિઓએ શું શું વાતો આપી છે, કેવી વાત છે જબરજસ્ત, તારું સ્વરૂપ જો, આ બધી વાત. એ કે don't talk nonsense. કે આ મને કઈ ખબર, નવું નવું બોલો છો તમે. એ કે વોટ નવું નવું, ચાલ કે છે, પકડ્યો એને. અને એની આંખો તો બંધ રાખતો તો ઘેટા જોડે નીચું જ જોવે, આગળ જોવાનું નહીં. એટલે લઈ ગયો એને, હલાયો, જો સ્ટીલ વોટરમાં અરીસો, બરાબર, મારી સામે જો, બરાબર, જો પેલા સિંહ, પેલા ઘેટા. એ કે હા બરાબર. એ કે ત્રાડ પાડ, અવાજ કર. એટલે કે બેટરી ડાઉન, કેટલાય જન્મથી અસર આવી ગયેલી, બિલકુલ આમાંથી આવે તો બહાર. ઓલો કે સ્વામી કે અવાજ કાઢવા માટે બહારથી અવાજ નાખવો પડે, જમીનમાંથી દાણા કાઢવા માટે બહારથી દાણા નાખવા પડે, લાકડામાંથી અગ્નિ કાઢવો હોય તો બહારથી અગ્નિ નાખવો પડે, પાણીની લાઈન ચાલુ કરવી હોય તો પહેલા બહારથી પાણી રેડવું પડે, પછી અંદરથી પાણી નીકળે. વિદ્યાર્થીમાંથી વિદ્યા કાઢવી હોય, એજ્યુકેશન કાઢવું હોય તો બહારથી એજ્યુકેશન નાખવું પડે. એમ આના માટે પણ અવાજ કાઢવા માટે અવાજ નાખવો પડે. એટલે પેલા સિંહે કહ્યું હું ત્રાડ પાડું છું, તું ધ્યાન રાખજે બરાબર. અને જે ત્રાડ પાડી અને ઘેટા નાઠા બધા હીરો હોન્ડા લઈને જાય ગાજતા, એડ્રેસ મૂકતા જાય પાછા. પછી જોયું કે આ તો ભારે, તો પેલો સિંહ પણ આમ થઈ ગયો કે શું વાત છે કે તારામાંથી અવાજ નીકળે તો મારામાંથી નીકળે, એ તો કહું છું કે આનો નાણે નાખી ગાડી ગેરમાં. અને જે ને ત્રાડ પાડી તો ઘણા વખત અવાજ ભેગો થયેલો, એટલે ફૂલ અવાજ નીકળ્યો. 5-6 ઘેટા હાલી હકેવાનો તો ત્યાં ત્યાં ખાલી કરીને જતા રહ્યા. એ કે સબવાહિની તો કે ના, કે એમ્બ્યુલન્સ તો કે નહીં, સબવાહિની બોલાવો. કે દેહ ને આત્મા છૂટા પડી ગયા. જેમ મ્યાનમાં તલવાર કકડે એમ આત્મા ભાનમાં આવી ગયા. તમારો ફોટો આ છે, હું આ નથી, અરીસો આ જોવાનો છે, બીજા અરીસા નથી જોવાના. મોસ્ટ ક્લિયર અરીસો કોઈ હોય તો આ છે. એ તમને અંદર ભગવાન બતાડશે. તો એની સામે જોઈને, અને અરીસો ચૈતન્ય છે, પેલો તો આપણો જડ ભૂલ જ બતાવે, આ તો સ્વામી કે આપણી ભૂલ કાઢવા માંડે તરત જ. જો એની પાસે બેસીએ વ્યવસ્થિત, સ્વામી કે માળા ફરે, ધ્યાન થાય, અને જો બરાબર સંબંધ લાઈન જોડાય. આ તો જ્યારે લગાડો કે લાઈન વ્યસ્ત હે, વ્યસ્ત હે, વ્યસ્ત જ હોય ને, તમે જરાક લગાડો ક્યાંથી મેળ પડે? બીજા બધી લાઈનો ચાલુ હોય, મેળ પડે જ નહીં, કે ક્યાંથી પડે? કાગળિયા સાથે પાછું પીપરમેન્ટ ચૂસ ચૂસ કરીએ, ક્યાંથી અવાજ આવે? કાગળિયું તો ખોલો. એમ સ્વામી કે ગમે તો ફાઇન આઈસ્ક્રીમ કે શ્રીખંડ હોય ને તમે આખા શરીરે માલિશ કરો, લગાડો બરાબર, જુઓ સુખ આવે તો. સ્વામી કે જીભ ઉપર મૂકો તો આવવા દે, વાંધો નહીં. એમ જો આત્મારૂપ થાય તો પરમાત્માનું સુખ આવે, અને એ જબરજસ્ત સુખ આપણે લઈ શકીએ એમ છે. સ્વામી આપવા બેઠા છે, પણ આપણે અજ્ઞાનને કારણે અને એને માટે કોઈ પ્રયત્ન નથી કરતા. કરીએ છીએ, નથી એવું નહીં, પણ જોઈએ એવો પ્રયત્ન. જો ક્લાસ બરાબર ભરાય ને કેવું કામ થાય કે નિશ દિન સંત સમાગમ કીજે, કે દિવસ ને રાત 24 કલાક સમાગમ કરો. સમાની ગમ શું ગમ કે કયા સમયે શું કરવું. તો આ દેહ છે એનો સાચો ઉપયોગ આપણે કઈ રીતે કરી શકીએ, તો એ સાક્ષી ભાવ આપણે ન ગુમાવીએ. ઘટ ઘટમાં ભગવાન, પ્રમુખ સ્વામીમાં પ્રગટ છે ભગવાન, તો એ ભગવાનનું સ્વરૂપ છે. એને પ્રાર્થના કરીને મહારાજ કે આ વાત આપણા જીવમાં દ્રઢ થાય તો સુખ આવે, નહીં તો સ્વામી કે પાછું બે જોવાનું, અસલ ને નકલ બે ચાલે છે, એ પણ સાવધાન રહેવાનું. અમે ત્યાં આગળ કંપાલા ને આપણે નાયરોબીમાં દવે કાકા છે, મહાપૂજા કરે છે, તો એમને ત્યાં કોઈક મહેમાન આવ્યા હશે, એમણે વાત કરી તો પેલો સ્નો કોન આવે છે, આઈસ્ક્રીમ બી ખાઈ જવાનો, એનું ખોખું બી ખાઈ જવાનું, બિસ્કિટમાંથી જ બનેલું હોય.
એટલે બહારથી મહેમાન આવ્યા હશે, એટલે એણે કહ્યું કે જો આ ખોખું ફેંકવાનું નહીં. એ કે મને ખબર છે ગમે ત્યાં ના ફેંકાય, હું ડસ્ટબિનમાં જ નાખીશ. કે એમ નહીં, આ ખાઈ જવાનું. એમ હોતું હશે તો આણે ખાઈ બતાવ્યું, તો કે બરાબર આ તો ખવાય છે, એટલે ખાઈ ગયા. પછી ત્યાંથી કંઈ કંપલા ગયા હશે, તો ત્યાં પાછું આવી ગયું. એ કે લો, એ કે આ ફેંકવાનું નહીં, મને ખબર છે કે આ ખાઈ જવાય. એ કે આ ના ખવાય, એ પ્લાસ્ટિકનું હતું. એટલે પૂરેપૂરું ધ્યાન રાખવાનું. આત્મનિષ્ઠા સાચી વ્યવસ્થિત આત્મનિષ્ઠા જો થાય, ગોરી ગોબરી નહીં, નહીં તો વચ્ચે ઉતરી જાય. અમદાવાદ જતો તો આણંદમાં ઉતરી ગયો, એ અમદાવાદ સ્ટેશને ઉતરી ગયો, એવું નહીં. એટલે સ્વામી કે આ વાત પણ બરાબર સમજજો. જો આ વાત બરાબર સમજાય, સવારથી ચાલે છે સવડી સમજણ, પછી એકબીજાને સમજવાની વાત, પછી સ્વામી કે સાંખ્યની સમજણ, હવે આ યોગની સમજણ છે. પણ યોગ સુધી પહોંચતા પહેલા આત્મારૂપ થઈ પછી આપણે ભગવાનનો જોડાઈએ તો વાંધો ના આવે. એમાં સૌથી મોટી ગ્રંથિ મેં કહ્યું કે આ જે ગાંઠો છે એ આ સત્સંગમાં ગાંઠો ઓગળે છે, અથવા તો એ ગાંઠને છોડીને આમાં જોડે છે, કાં તો નવી ગાંઠ બાંધે, અથવા તો અહીંથી છોડવાનું આમાં જોડવાનું. ભગતજી મહારાજ કહેતા બે ટાંકા તોડું અને બે ટાંકા જોડું, હું ને મારું મૂકું, હું ભગવાનનો, ભગવાન મારા. તો એ વસ્તુમાં પહોંચતા પહેલા આપણે આપણી આઈડેન્ટિટી, જો આપણે આત્મારૂપ માનશું, બધામાં આપણને આત્મા દેખાશે, બધા આત્મા કેટલા સરસ છે, દરેક આત્મામાં પરમાત્મા દેખાશે, તો કથા આપણી પૂરી થશે. તો એ ત્યાં સુધી આપણે પહોંચવા માટે આ આત્મનિષ્ઠા, આ તો સ્થૂળ આત્મનિષ્ઠાની મેં વાત કરી છે. પૂજ્ય ધર્મરાજ સ્વામી હજી એથી વિશેષ આત્મનિષ્ઠા જે અગત્યની છે, ખૂબ જ અગત્યની છે, કે આપણે કેવા થવું છે, કે સત્પુરુષ મારો આત્મા છે, એ વાતને હજી આપણે પામવાની છે. આ તો બેઝિક છે, હવે એનાથી આગળ આપણે એનું મોલ્ડિંગ કરીને આગળ પહોંચવાનું છે. તો મહારાજ સાહેબના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણે સાચા આત્મનિષ્ઠ બની શકીએ.